ગુડ મોર્નિંગ, જય Shri Krishna, welcome back to my channel. તો અત્યારે સવારના વાગે છે 6:30 અને અમે નીકળી ગયા છીએ ફરવા. ક્યાં જાય છે? કરો બાય જાય છે, બાય બાય જાય છે. તો મેં તમને આગલા વિડીયોમાં કીધું એ પ્રમાણે કે અમે જઈએ છીએ 2 તારીખે, આજે 2 તારીખ છે, તો અમે જઈએ છીએ ફરવા. તો હું આજ તમને કહી દઉં ક્યાં જાય છે. મેં તમને તે એ બ્લોગમાં નથી કહ્યું, તો આ બ્લોગમાં કહી દઉં. અમે જાય છીએ સાસણ ફરવા માટે. 2 દિવસનો પ્લાનિંગ છે. કે હા, અહીંયા શું આવે? શેર આવે કા? અહીંયા શેર જોવાનો ને, શેર સ્વિમિંગ પુલમાં નાઈ નાઈ કરશે કા? કાનું શેર કેમ કરે કાનું? હા, અમે શેર જોવા જઈશું કા? તો બસ હવે 6:30 થઈ ગયા છે અને અમે નીકળી ગયા છીએ જોવા. અને અમે હા મારી દીકરો, હા ગાય છે અહીંયા, બધું છે મારા દીકરો, ત્યાં બધું છે. તાર જે જોવું છું ત્યાં છે હો. હા, મમઈ છે અહીંયા. તો અમે ત્રણ છીએ, હું, મારા હસબન્ડ ને મારા સિસ્ટર અને મારા દેરાણી જેઠાણી, મારી નણંદ ને બધાય છે. તો એ હાઉસિંગ ઊભા છે વેઇટ કરીને નહીં. તો બસ અમે આટલા ગ્રુપ બનાવીને જાય છે સાસણ. 2 દિવસનો પ્લાનિંગ છે. 4 તારીખે રિટર્ન થઈ જઈશું. તો બસ બની રહ્યો વિડીયો ને સુધી અને જોતા રહ્યો કે રિસોર્ટમાં જાય છે, શું કરી છે, ફૂલ ડે નો અપડેટ, શું મસ્તી ધમાલ કરી છે ત્યાં જઈને. હે શું એ મારે બેલ્ટ નથી પહેરવો, એને મને બેલ્ટ પહેરાવો છે. હા, તો હવે જોઈએ હવે કેટલા વાગે પહોંચી છીએ ને ત્યાંનું શું કાર્યક્રમ છે આગળનું. તો બસ વિડીયો ને સુધી બની. હા મારા દીકરો, હા હા, તો અમે જો શેર જોઈશું તો તમને શેર બતાવશું કા? હા, હમણાં બાંધી દઉં. ચલો એને બેલ્ટ બંધાવો છે, તો પછી મળીએ તમને.
કાનો, હાય કર દો, આમ હાય કર દો બધાને, આમ ફોનમાં હાય કર દો.
હા, અહીંયા મમ્મા પાસે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કર દો.
હાય, જય શ્રી કૃષ્ણ.
શું કરો કે તમે બધા મજામાં છો? હું મજામાં છું એટલે નાસ્તો કરું છું.
આવજો કહી દે,
આવજો કે હાલો બાબા કે
આવજો કહી દે. કાન,
બાબા કે તમે દીકો આવો બાબા.
તાર ક્યાં જવાનું?
નહીં નહીં કવા, શું કવા?
બાબા કેમ નાઈ નાઈ કરીશ તું?
હે, કેમ નહીં નહીં કરીશ તું? શું કે હસબન્ડજી?
ગાડી હાકી.
ગાડી હાકો. ક્યાં જાવ છો તમારે ફરવા?
ગાડી જે લઈ જઈ
ગાડી તો ગાડી તો ઉભું રહીને નામ જ નહીં લે. તો
તો સાસણ જઈશું આપણે.
ગાડી પર દુબઈ જશે ને જ્યાં જાવ એ જશે.
તો દુબઈ જઈશું.
લઈ જાવ હે?
હા, લઈ જ જવાના હોય ને.
હા, સાસણ કે દુબઈ?
અત્યારે સાસણ, પછી આવીને દુબઈ.
પછી દુબઈ. હું કેટલો ટાઈમથી કહું છું મારે દુબઈ જવું છે. પેલા કહેતી હતી, અત્યારે નહીં. પેલા કહેતી હતી કે કાનો નતો ત્યારે, પણ હવે કાનો આવ્યો છે ને એ પાછળ પડ્યા કે ચાલ દુબઈ જઈએ. પણ હવે વળી કાનાને લઈ જાય ને દુબઈ તો હું હેરાન થઈ જાઉં, કેમ કે કાનાભાઈ ક્યાંય રહે નહીં સરખી રીતે.
ચોલા દીપેશ દાદા માસી
એટલે અત્યારે તો માંડી જ વાયરું છે દુબઈ જવાનું. કાનો થોડોક મોટો થઈ જાય, 5 વર્ષ જેવો થઈ જાય અથવા 3 વર્ષનો થઈ જાય તો ચાલે ને કા? એને શું છે કે ઈ આવે તો એની આઈડિયા આવે કે હું આમ ફરવા ગયો તો.
કેટલી બધી ચકલી આવી.
બાકી અત્યારે તો નાનો છે ને ખબર ના પડે. એટલે દુબઈ જવું છે, પણ થોડુંક કાનાભાઈ થોડોક મોટા થઈ જાય પછી દુબઈ પણ જવું છે. એટલે થોડોક વેઇટ કરી છે. બાકી અત્યારે તો અહીંયા ફરી લઈ ગુજરાતમાં અથવા ગુજરાતની બહાર જેટલો ટાઈમ મળે એટલો. જો પેલી ગાડી આગળ જાય છે એ મારી નણંદની છે, એ એમાં નણંદ ને જેઠાણીની છે, અને એક ગાડી પાછળ આવે છે. એટલે ટોટલ 3 ગાડી છે. ત્રણેય ગાડીમાં બધા કેટલા પર્સન થશું? એટલે 12 પર્સન જેવું થાય છે. તો 12 પર્સન થઈને અમે ગ્રુપ બનાવીને જાય છીએ.
આપો પણ બેસ તું, બેસ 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 થોડા સુધી.
અત્યારે મોર્નિંગમાં જો સુરત દાદા આવી ગયા હે તપવા માટે. અને ટ્રાફિક એ ના નડે, 6:30 6 ની આસપાસ તો ટ્રાફિક હોય જ નહીં, એટલે તો તમે થોડુંક વધારે અચીવ કરી લ્યો કા. સો ગાઈઝ, અત્યારે વાગ્યા છે 8 અને અમે રાજકોટથી નીકળી ગયા છીએ.
મોર્નિંગ.
હવે ગોંડલ પહોંચવા આવ્યા છીએ. અને અમારા કાનાભાઈ એક નીંદર કરી લીધી, ઉઠી ગયા અને પાછો નાસ્તો ચાલુ કરી દીધો છે. જો ઓહો ઓય ઓય, ઓલી ચક્કી કેમ ચાલતી હતી? પવન ચક્કી, પવન ચક્કી કેમ ચાલતી હતી કાના? કેમ ચાલતી હતી પવન ચક્કી?
પવન ચક્કી કેમ ફરતી હતી?
હા, ગોલ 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 આમ ગોલ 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 પવન ચક્કી પડતી હતી ને. હે,
પછી આપણા ઘરે ઓલી ચક્કી આવે કેમ બોલે?
ઓલી ચક્કી કેમ ચી ચી? મોર કેમ કરે? મોર ત્યાં ત્યાં ક્યાં કરે? તો બસ હવે ગોંડલ પહોંચવા આવ્યા છીએ. હવે જોઈએ હવે ગોંડલે સ્ટોપ થાય છે કે નહીં. બાકી અત્યારે 8 થયા છે અને ગોંડલ પહોંચવા આવશું. કેટલા વાગે આપણે જુનાગઢ પહોંચશું?
બપોરે 12.
12-1 વાગી જશે હોટલ પહોંચતા પહોંચતા. તો ત્યાં સુધી 1-2 સ્ટોપ થઈ જશે. તો ક્યાં સ્ટોપ કરે છે શું કરે છે તમને બતાવતા રહેશું. શું હે કાનો? શું?
હા,
હા, કરો ડિસ્કો કલો કલો. ઓય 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 ઓય, તાલું પેન્ટ ઉતલી ગયું, તાલું પેન્ટ ઉતલી ગયું. હે, પેન્ટ ઉતલી ગયું તાલું.
પોપકોર્ન થઈ ગયું, એ તાલું પેન ઉતલી ગયું.
બિલ ખોલી નાખા એટલે કે પડી જવાય કાના, એમ ન કરાય.
તો ફ્રેન્ડ, અત્યારે પેટ્રોલ પંપે આવ્યા છીએ ડીઝલ પુરાવા માટે અને થોડોક ફ્રેશ થવા માટે બધાને. કે કેમ પેલો સ્ટોપ અહીંયા કર્યો છે. હે? આમ છે, આમ છે.
હાય કર દે બધાને, હાય કર દે.
હાલ બાબુ પાસે ચાલ. હા, હે લાવે ને લઈ લો. ઊંચો કર. હાલ હાલ બાબુ પાસે જાય. બાબુ ક્યાં છે? બાબુ કોણ આવે છે?
ભાઈ બોલાવે, વ્રજભાઈ, વ્રજભાઈ બોલાવે, વ્રજભાઈ, વ્રજભાઈ બોલાવે. આમ જો વ્રજભાઈ, આમ જો પાછળ, આમ જો પાછળ, જો પાછળ જો.
વ્રજભાઈ, વ્રજભાઈ બોલાવે છે.
હાલો, ગાડી હલાવીશ, ગાડી ગાડી. પગ જો ને વાંકા થાય, સ્ટીયર કરતી જાય. આમ જો ટીવી થાય, જો જો ટીવી થાય.
શું
હા, સોરી, જો હાલો, કાઈ નહીં.
તારે આવું છે?
આમ જો ભાઈ પાસે નથી જવું. જો ભાઈ બેઠો, જો ભાઈ બેઠો, આમ જો ભાઈ બેઠો પણ.
તારે આવું છે એમ? અરે મારા દીકરો ભાઈ છે પાછળ. શ્રી હોટલમાં અત્યારે નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ. તો બધા નાસ્તો કરવા બેસી ગયા છે. જો અમારી જેઠાણી, અમારી જેઠાણી કમબેન, એનો આજ બર્થડે છે. Happy birthday.
Thank you.
બસ નિલેશભાઈ ઘરે કરતા હોય અહીંયા કરવાનું. હે તને કે વિન્ટુ?
મારી આબરૂ જાય છે હો હવે આમાં.
<laughs> હવે જુનાગઢથી થોડુંક દૂર કેટલું થતું હોય છે? અહીંથી નજીક એક ગાંઠીલા મંદિર છે. કયા માનનું મંદિર છે? ગાંઠીલા ઉમિયામાન મંદિર છે, તો ત્યાં અમે દર્શન કરવા જાય છીએ અને ત્યાં જઈને તમને બતાવી. ચાલો. છીક કેમ ખાવાની કાનું? આમ કર. હાચી. કરતા એને આમ જો કેમ કેમ છીક ખાય બધા? મમ્મી પપ્પા કેમ ખાય છીક? આમ જામ હાચી કેતા.
મમ્મા કેવી રીતે દાંત કાઢે કાનો? તું કાઢતા?
કે મમ્મા કેમ દાંત કાઢે? હાચી. તો ફ્રેન્ડ, અમે ગાંઠીલા ઉમિયાજીના મંદિરે પહોંચી ગયા છીએ.
ઉમિયા ધામ.
ઉમિયા ધામ, ઉમાધામ કા ઉમિયા નહીં, ઉમાધામ,
એ બધું એક જ, ઉમિયા જે કોઈ બધું ચાલે.
બધા એક જ છે. તો બસ અત્યારે દર્શન કરી આવી અને વિચાર છે કે અહીંયા પ્રસાદ લઈને જાય. કેટલા વાગ્યાનો ટાઈમ અત્યારે જ આપે પ્રસાદ?
12 વાગે ચાલુ.
તો 12 વાગે પ્રસાદ છે, તો પ્રસાદ લઈને જ અમે નીકળશું.
ભાવિસા.
તે ચાનો ક્યાં કર્યો? હે, ચાનો ક્યાં કર્યો બતાવ તો મને. અહીંયા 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 અહીંયા. સમલો હિચકા હિચકે.
ઓહે ઓહે. તો ફ્રેન્ડ, અમે સાસણ પહોંચી ગયા છીએ. બસ હવે રિસોર્ટે પહોંચશું અને જોઈએ કેવો રિસોર્ટ છે. તમને રિસોર્ટ બતાવીશ. અને પ્લસમાં જોઈ લો, જ્યાં જો અહીંયા આંબા આંબા જ છે, કેરીઓ. તો હજી ફ્રેન્ડ, અમે રિસોર્ટે પહોંચી ગયા છીએ. જો આંબા અને કેરીઓ, કેટલા બધા આંબા છે. જ્યાં જો આંબા આંબા છે. જો આ બધા આંબા છે, ઝૂલા છે, ખાટ ઝૂલા છે. હું હમણાં વ્યવસ્થિત નીચે ઉતરીને કેરીઓ બતાવીશ, કેવી કેવી કેરીઓ એવી છે. તો ફ્રેન્ડ, ફાઇનલી રિસોર્ટે પહોંચી ગયા અને જો કેટલી બધી કેરીઓ છે. બધે આંબે કેરી કેરી જ છે. હું બેક કેમેરો કરીને બતાવું ને, અમારો એક ચાંદલો જો, જો કેરીઓ, એક એક આંબે કેરીઓ છે. ઘણી કેરીઓ છે. જો મજા આવી જાય. આમાં પાકેલી કેરીઓ હોત ને તો. આંબે આંબા છે આખા રિસોર્ટમાં. આંબે આંબે કેરીઓ કેરીઓ લટકે છે. અને આ જો કેરીના ઢગલા. હા, બ્લોગર બ્લોગર. ઢગલામાંથી આમ લે.
હા જો આવતા વેચ ઝૂલા. ઓહો કાનો, તે કેલી લઈ લીધી હાથમાં?
ઈ જ ઓલા ભાઈને કહું કે આ છોકરા આમ અડે તો વાંધો નહીં ને, છોકરા કેરી અડે તો વાંધો નહીં ને.
તોડતા નહીં, નીચે ખૈરી હોય ને, બાકી તોડતા નહીં.
હા,
આ બીજા બધાની છે, આ લોકો બીજાની કેરી આપણે ના ભાઈ દઈ દીધી.
કોન્ટ્રાક્ટ દીધેલો હોય એમ ને. હા, એમ. આ છોકરાને ખબર ના હોય ને એટલે એને.
જો ફ્રેન્ડ, છે કાચી હજી બધે, પણ જ્યાં જો એ કેરી કેરી કેરી, આંબે આંબા છે. છે ને કેરી, મજા આવી જશે. તો ફ્રેન્ડ, આ છે રૂમ. હાલ આપણે રૂમ જોઈએ આવીએ. કેવા છે?
હાલો, આ એક, આ બે ના ત્રણ લીધા.
ત્રણ લીધા.
આ હજી એક ઘટે લેવાનો. આ રૂમ.
આ છે 2 BA 2 bedroom
ઓહો, બાથરૂમ બહુ મોટું.
એવું છે. એ ના દેખાડવું, ખાલી રૂમ બતાવી દઈ. અહીં છે ટીવી, એસી.
આ બાલ્કની.
એ બાલ્કની છે. હા,
કેરી.
કેરી છે બાલ્કનીમાં. ઓહો, જો અહીંયા છે કેરી. આ છે ફૂલ.
જી, તમે બધા લાગો છો.
હા હા, એપ્રિલ તું ફૂલ લાગસ, અમે ફૂલ નથી લાગતા.
ના ના,
અને આ છે બહારનું વ્યૂ. સામે પણ રૂમ છે અને પેલી સાઈડ બગીચો છે. સ્વિમિંગ પુલ એ બાજુ જશે કા?
ના હોજ છે, ખબર નહીં મને.
તો ચલો, આ તો ટુ બેડ.
હોટલ તો છે નહીં મારી.
એ અહીંયા બાલ્કનીમાં કેરી ડાયરેક્ટ તોડી. તો આ છે 3 બેડ. અહીંયા પણ કેરી છે.
અને સ્વિમિંગ પુલ પેલી સાઈડ છે, અવાજ આવે ની બાજુ.
સ્વિમિંગ પુલ ઓલી
અહીંયા પણ કેરી છે.
દીપિકા આંટી, જોજો, સ્પાઈડરમેન નું
સ્પાઈડરમેન નું ચાલુ છે. હે કાનો, કેલી ક્યાં છે? કેલી હે કાનો, કેરી ક્યાં છે?
કેરી ક્યાં કાનુ? કાનુ, મમ્માને કે તો કેરી ક્યાં?
ચાલે, આલે આલે કેલી.
આ નીચે પડી એમ કે.
હા, એ તો નાની નાની છે. જો કેટલી ખરી ખરી એટલી ગઈ છે કેરી. નાની નાની, જો તો કેવી પાકી ગઈ ઓલી,
આ સમય પેલી છે ને.
કેવી પાકી ગઈ છે. તો બસ હવે રૂમે પહોંચ્યા છીએ અને હવે એન્જોય કરી, ઘડીક થોડોક રેસ્ટ કરીને પછી સ્વિમિંગ પુલમાં ને એમાં નાહવા જઈ. તો આજનો વિડીયો હું એન્ડ અહીં કરું છું. આપણે સાંજે શું કરી શું કરી બે નેક્સ્ટ વિડીયોમાં બેસ, કેમ કે લોંગ થઈ જશે આ વિડીયો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં.